નવી પરીક્ષા પદ્ધતિ સીસીઈ, નવી પેટર્ન, નવી નવી ટ્રીકો પણ આપણે ધ્યાનમાં હોવી જોઈએ. એક સવાલ તમારી સમક્ષ છે, વિડીયો પોઝ કરીને ટ્રાય કરો, સાચો જવાબ શું બની શકે. આ સવાલ મને થોડોક અલગ પડતો લાગ્યો. પહેલી નજરમાં આપણે જવાબ ન શોધી શકીએ, બરાબર છે? અને એક ટ્રીક છુપાયેલી છે, ટ્રીક તમને હું બતાવું છું. Identify the odd one out among the following letters. અલગ પડતો ઓળખાવાનો છે. ચાર ઓપ્શન છે આપણી સમક્ષ. તો હવે તમે જોઈ લીધું હશે, તો આપણે ટ્રાય કરીએ આ જવાબ શું બની શકે. તમે જોઈ રહ્યા છો અહીંયા એ છે, જેને આપણે આવી રીતે લખી શકીએ વન લાઇન, ટુ લાઇન અને થ્રી લાઇન. એફને વન લાઇન, ટુ લાઇન અને થ્રી લાઇન. આમાં પણ થ્રી લાઇન, આમાં પણ થ્રી લાઇન. જ્યારે અને ઈને આપણે લખવું છે one line, two line, three line, four line. અને આપણે ઝેડને લખવું છે one line, two line, three line. તો આપણે સમજી ગયા છો કે બધામાં લાઇન થાય છે ત્રણ ત્રણ ત્રણ. માત્ર એક જ એવો જવાબ છે કે જેની ચાર લાઇન બને છે. આપણા દિમાગમાં આવી પણ ટ્રીક ન આવી શકે, આપણને ખબર જ ન પડે કે આવું કંઈક લોજિક હશે. આ પૂછાયેલો પ્રશ્ન છે, મારા ઘરનો પ્રશ્ન નથી, કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલો છે, યુપીની કોન્સ્ટેબલ પરીક્ષામાં, બરાબર? તો આ એક લોજિક દોડાઈ શકે છે. બીજો એક સવાલ છે તમારી સમક્ષ મૂકી રહ્યો છું. આ સવાલ જુઓ, હું વિડીયો પોઝ કરી તમે એનો સોલ્વ કરવાનો ટ્રાય કરો. હવે તમે સમજી ગયા છો અહીંયા આપણે કયો લોજિક દોડાવી શકીએ. પહેલી નજરમાં મને એવું થયું કે આની અંદર નંબરિંગ હશે, તો ક્યુનો નંબર તમે જોઈ શકો છો સત્તર નંબર હોય છે આનો, અને આરનો નંબર હોય છે અઢાર નંબર હોય છે, બીનો નંબર હોય છે ટુ નંબર હોય છે, અને સીનો નંબર હોય છે ત્રણ નંબર હોય છે, ઈનો નંબર હોય છે પાંચ નંબર હોય છે, અને જીનો નંબર હોય છે સાત નંબર હોય છે, અને કેનો નંબર હોય છે અગિયાર નંબર હોય છે, અને એમનો નંબર હોય છે તેર નંબર હોય છે. બેના ત્રણ કેટલા થાય? પાંચ થાય, બરાબર છે? આમાં એક પ્લસ થાય છે, આમાં તો બે પ્લસ થાય છે, પાંચ છ સાત થાય છે, બરાબર છે? આમાં અગિયાર બાર તેર એવું થાય છે. મતલબ આપણને એવું લાગે છે કે આમાં એક લોજિક દોડી શકતું નથી. લોજિક હંમેશા બધામાં સરખા સરખા હોવો જોઈએ અને એક જ અલગ પડતો હોવો જોઈએ. પણ આમાં લોજિક અલગ પડી જાય છે, આમાં પણ લોજિક અલગ પડી જાય છે, આમાં પણ લોજિક અલગ પડી જાય છે, બરાબર છે? તો આ સવાલને જ્યારે પહેલી નજરમાં આપણને ન ખબર પડી શકે, પણ આનું ટ્રીક છે, આનું લોજિક છે, એ ધ્યાનથી સાંભળી લેજો. અહીંયા તમે જોઈ શકો છો ટુ આપેલા છે, અહીંયા ત્રણ નંબર આપેલો છે, અહીંયા પાંચ નંબર આપેલો છે, અહીંયા સાત નંબર આપેલો છે, અહીંયા અગિયાર નંબર આપેલો છે, અહીંયા તેર નંબર આપેલો છે. આ બધી સંખ્યા એવી છે અવિભાજ્ય સંખ્યાઓ છે. એવી સંખ્યાઓ છે અવિભાજ્ય સંખ્યાઓ છે અને અંગ્રેજીમાં પ્રાઇમ નંબર કહેવાય, બરાબર? અહીંયા સત્તર નંબર અવિભાજ્ય છે, પણ એક માત્ર એવી સંખ્યા છે કે જે અઢાર, જે અવિભાજ્ય સંખ્યા નથી, અવિભાજ્ય સંખ્યા નથી, બરાબર છે? ક્લિયર થાય છે? બરાબર છે? તો એનો મતલબ એવો થયો કે અહીંયા સાચો જવાબ તમારો આ બનશે ક્યુઆર, કારણ કે બધી સંખ્યા હોય છે. આનો લોજિક એવી રીતે. આ પણ એક યુપીએસસીની બે હજાર સત્તર અઢારની કોઈક પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયેલો હતો. તો હવે સરસ મજાના લોજિકવાળા દાખલાઓ રિઝનિંગમાં આપણી ચેનલમાં મૂકતા રહીશું, બરાબર છે? અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, બરાબર છે? reasoning તો કરી લેશો, પણ આવા આવા કેટલાક નુકસાઓ છે, આવા કેટલીક ટ્રીકો છે, આપણે અહીંયા લાવતા રહીશું. કમેન્ટ જરૂર કરજો જો ગમશે તો, તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો. ધન્યવાદ.